નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસની આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસથી કપાસની બજારમાં થોડો થોડો સુધારો દેખાઈ રહ્યો છે. આજે સૌથી ઊંચી બજાર જામનગરમાં સોળસો ને સાઠ રૂપિયા કપાસના ભાવ બોલાઈ રહ્યા હતા. એવરેજ બજાર અત્યારે પંદરસોથી લઈને સોળસો સુધી બોલાઈ રહી છે. આગામી સમયની અંદર હજુ પણ કપાસની બજારમાં સુધારો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મિત્રો કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો વડાલી બારસો પચાસથી ચૌદસો ને પાંચ રૂપિયા, મોરબી તેરસો પંદરથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા એક હજાર એકવીસથી બારસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો ને વીસ રૂપિયા, ધારી તેરસો એંશીથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ટીટોઈ બારસો એંશીથી તેરસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, ચાણસ્મા અગિયારસો છન્નુંથી પંદરસો ને બાર રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, સિદ્ધપુર બારસો એકસઠથી પંદરસો ને અગિયાર રૂપિયા, ઉનાવા અગિયારસો એકવીસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર છોતેરથી પંદરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી સાતસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, જસદણ બારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, પાટણ તેરસો એકાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર અગિયારસો પાંત્રીસથી પંદરસો ને બાર રૂપિયા, વિજાપુર તેરસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, કુકરવાડા તેરસો પિસ્તાલીસથી પંદરસો રૂપિયા, ગોજારિયા બારસો પચાસથી પંદરસો રૂપિયા, કડી તેરસો પાંચથી પંદરસો ને પંદર રૂપિયા, હારીજ તેરસોથી પંદરસો રૂપિયા, અંજાર તેરસો ચુમ્માલીસથી ચૌદસો ને છન્નું રૂપિયા, લાખાણી બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જામનગર નવસોથી સોળસો ને સાઠ રૂપિયા, દિયોદર તેરસો એકાણુંથી ચૌદસો ને પચીસ રૂપિયા, જોટાણા અગિયારસો બાવનથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, માણસા બારસો એકોતેરથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, થરા તેરસો પંચોતેરથી ચૌદસો ને છપ્પન રૂપિયા અને શિહોરી તેરસો પાસઠથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા.